હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હવે આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને વાગ્યા છે 9:10. તો બન્યા રહ્યો મારા વ્લોગમાં ઠેઠ સુધી. તો હવે નાસ્તો લેવા જવું છે, તો જાઉં છું નાસ્તો લઈને, પછી તમને પાછું મળું. તો હું નાસ્તો લઈને ઘરે આવ્યો તો તમે બધું જો ધૂંજાળા કાઢ્યા જોયા, જો બધી સામગ્રી ઉતારી. આપને કે તમે નાસ્તો લેવા જાઓ, જો નાસ્તો લઈને આવ્યા. આખો દી અમારે રવિવાર આમાં જ કાઢવાનો ને. એક ભાઈ જામ હું તો. હાલો હાલો, તો શીરામાં બેહો અને પછી મારે જવાનું ગાડીનું કામ છે એક.
તમે છટકવાની બારી ગઈ તો.
નાહી ધોઈને બહાર જવાનું, હજી નાહ્યા નથી. હું નથી નાહી, આ બધા જ નાહી લીધું. તો ખમણને ફાફડી આવી ગઈ છે અને ખમણને ફાફડી આવી ગઈ છે, તો હવે શિરાવી લેવી, શિરાવીને પાછા મળવી. આ છે ખમણ, ફાફડી અને આ સકરી અને આ છે પાતરા. ચાલો ખાઈ લેવી, શિરાવી. કવડો ઉંદરડો હતો? ક્યાં હતું?
આ હેઠે ઓલા બ્લોક મૂકી દે ને એટલે અધર તો રે.
એ જેવું ગરોળી હતી.
પાયે પાયે હેઠે.
ગરોળી ક્યાં હતી? ગરોળી અવડી મોટી હતી. ક્યાં? આમ ક્યાં હતી? અહીંયા ગરોળી હતી. ઓય, ક્યાં ગઈ? ક્યાં ગઈ? ક્યાં? એસી વાહે. અવડી મોટી હતી, કવડી હતી. હે દડો, દડો આ ફર્યો. હે મમ્મી, શું છે ઈ? શું છે ઈ? તો મને ફાઇનલી 10નો સિક્કો ચડી ગયો છે. જેવું
છેડા તો લોહી પછી.
તો બંધ કરજો ને, ઢાંકણું બંધ કરજો. હાલો, બંધ કરજો. બે જ અંદર.
તો શું થા શું થા શું ભૂલી ગયો. ધૂ થાય છે અને હું જેવું ઉપર આંટો મારવા ચડ્યા છે. ત્યાં ન ચડાયેલા, ત્યાં ગરોળી છે, પણ ત્યાં ગરોળી ક્યાં ગઈ?
ન્યા જવા દે ભલે.
એસી વાહે ગઈ. અહીંયા ગરોળી ગઈ છે અને આવું બધું કાઢ્યું છે.
ન્યા કઈ જ નહીં.
સડી જાય, ઉપર સડી જા. એવું ઉપર સડી ગયો.
લ્યો ને, લાવો ને.
હું શું છે તારા હાથમાં? નાસ્તાનો ડબ્બો જેવું ભાઈ પાસે આવી ગયો છે. તો બધું ગોઠવાઈ ગયું છે, સાફ સફાઈ કરી. હવે આ હેઠેનું બધું બાકી, આ બળ કરે હારવાર. હું બળ નથી કરવું એવું. શું કરે તું?
લાવો, લે દાખલા પેલા.
બસ. તો હવે ધૂંધાળા કરવામાં થોડોક ફેરફાર કર્યો છે, થોડોક ફેરફાર કર્યો, જોઈ દો આવો ફેરફાર છે. કબાટ હતો અહીંયા, કબાટ હતો, કબાટ અહીંયા લઈ લીધો. ડ્રેસિંગ કાસા અહીંયા હતો, અહીંયા લઈ લીધો. તો કેવું લાગે છે?
હાલ હું કરે, તૂટી જાય.
એલા ઘા કરી મને જેવી જે હોય ઘા કરવાનું. તો કેવું લાગે છે કોમેન્ટ કરો. તો હું જેવીને ઘડીક ગેમ રમી છે, જેવું રમે છે. લગી ઘા કરવાની કઈ કંચાક બોલે લગી. લ્યો, લે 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 લે, ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ. ક્યાં ગઈ છે? જડી ગઈ? ક્યાં છે? ક્યાં છે ગોળી? ક્યાં ગઈ ગોળી? ક્યાં પડી જાય છેલ્લા? બેડ વીખ્યો, બેડ નકરો વીખ્યો ત્યાં મને કઈ કોકરોચ જ નીકળ્યા. હવે નકરી તકલીફ કોકરોચની બહુ. દેખાણા કેટલા બધા સાફ કર્યું છે ખાનું.
વાંદા અને કોકરોચ બહુ એટલે બહુ એટલામાં તો.
હાલો બોલા મૂકી દઈએ.
તો અમે જવી છે હવે મોલે. મોલે જવાનું છે, મારા પપ્પાને ટિફિન દેવા જવાનું છે, તો પેલા જવી ટિફિન દેવા.
દેવભાઈ, આપણે બેટ બોલ રમી ગયા, હમણાં આપણે રમવાનું છે બેટ બોલ.
આવી ગઈ છે ટિફિન હવે. આ બનાવવાની છે બેટિંગ.
એટલે રામ ભાઈ,
તો અમે ડીમાર્ટમાં આવી ગયા છે અને લેવા જવી છે એવી થોડુંક વસ્તુ બાકી છે ને, લઈને તમને દેખાડી હું હું શોપિંગ કરવી.
આપણે કતોડો લઈને ડીમાર્ટમાં જાય. ચાલો આપણે ડીમાર્ટ.
કેવું ભાઈ, કેવું તાર નામ?
હવે અમે લઈ લીધું છે મોલમાંથી બધું વસ્તુ, હવે પેકઅપ કરી દેવી, બધું પેક કરી દેવી.
હું
અહીંયા જાદુ કરણ જાદુ આવે.
કેવું ભાઈ, કેવું તે હું લીધું?
તાર નામ?
ચોકેટ
મને જ દે, લઈ મને દે, આ લે.
હજી તો લઈને તોડવાની વાત કરું કે તો અમે ડીમાર્ટમાં ગયા હતા, બધું વસ્તુ લઈને આવ્યા છે, બધું વસ્તુ આવી ગઈ ને હવે બે વિષય જમવા, તો હવે જમી લેવી, જમીન પાછા તમને મળવી. કારુદા મજા આવી હતી?
બહુ.
રુદાને આંખવાની બહુ મજા લારી. રાધે કેવું કર્યું? ચાલો તે તમને વિડીયોમાં નહીં કેવી, પછી તમને કેવું. તો અત્યારે જમી લેવી થોડુંક. તો જેવી રમત કરે છે એ તમને દેખાડવો, એક મિનિટ. તો પડી જાય,
ડન મત જો इसको ખા. હા, બરફ ટીંગાઈ છે હો, જો. થકાઈ ગયું, થાકી ગયો ને?
થાકી ગયો, થાકી ગયો કે.
હાલો, ઓલો ઓલો સડે ને ઈ લઈ જાઓ. હાલો એમ લેને, પગ તો હરખા કર હવે.
હા,
હાલ બાય ખાટલો ઢાળો.
તો જેવીન પાસે ફુગા આવી જશે જાજા બધા.
જે જેમ કે લાવો દો.
હમ તો આપણે આજ વિડીયો ઓછો બનાવ્યો હતો કે એમાં હતું કાલ લાલ હીટ લગાડ્યું આખા રૂમમાં, પછી તો બહુ માથું સડ્યું, તે મજા બગડી ગઈ હતી, તે હુઈ ગયો હતો. તે હમણાં આપણે જાગીને ખાઈ પીને બેઠા છીએ અને હવે કરું છું વિડીયો એન્ડ. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, અને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો. એવું જો કરે ઈ.
ઓલું લઈ
તો પથારી થઈ ગઈ છે જેવું ભાઈની. ચલો.